હલો ભાઈ, ફટાકડા લેવા આવી જાઓ. કેટલા દીથી વ્લોગ નહોતો ઉતાર્યો, આજે ઉતારવા મળ્યો. આ બધા જો હવે લે બે કાંઈ નહીં, આ જો બેઠો ઈ ખોટા વહીવટ ફાડશે ખાલી. સમજો ડુંગરો કર્યો છે. શું કે છે એલા?
તમારા ગામમાં હોય એ બંધ.
જોવો બાકી અમીરી જોવો તમે ખાલી. કેટલાનું છે? મોઢું નથી દેખાતું.
500 ના બે.
આમ જોવો દિવાળીમાં રસ્તા સાફ થાય. હાલો એ ઘરે.
કાંઈ કચરું કરવાનું છે.
હા ભાઈ, ભાવ કરાવે ક્યાં હે પની કે.
હવે ઈ કે નથી.
આમ જોવો પાછળ ફટાકડાનું જ છે નકરું.
એ મિતલા ઓલો કે ટ્રેન જઠાણી નથી રેડી.
ક્યાં હે પની કે? હું
આ કે
દેરાણી જેઠાણી, દેરાણી જેઠાણી લેવી હતી તો પોપટ પકડાઈ દીધો હાથમાં. હા બેજો.
પણ ક્યાં હે પણ એ?
ક્યાં હે પની કે?
હા તમે એ કેવું કે તમે કિસકા હે ઈ કે.
ઓલા ને કહે કે કિસકા હે તો ઓલો કે મેરા હે.
તું એને ખબર હોય ને હું.
આવું છે જ. પવનનો અવાજ આવતો હશે વધારે તો. ત્રણ ગાડી છ દોસ્તાર બધા તૈયાર થઈ ગયા. આજે તો આ પહેલી વાર ગયો. શું કે ફટાકડા ફોડવા આવી છે. શું કાકા? હું મુરશી બોલ
પૂતળા લેવા છે.
ફાટે નહીં એમ કે આ કેમ આમ થાય છે? હાલે હાલો આપણે શરૂ કરો. મરસીથી કરવાનું છે. એક બોક્સ છેલ્લે રાખજે. ભાઈ ભાઈ આ તો હજી એક આવ્યો છે. ઓલી બાજુ એક વગાડે છે, એક આ બાજુ. અરે કાકા, હા હો, આ તો સુસુરિયા થાય છે.
નથી જોતો, એ કચરામાં જ નાખવાનો.
પણ ફૂટી જાય બેન. હું
ફૂટી જાય. ખાડીમાં જ નાખવાનો.
આ ફટાકડા લેજો આવ્યો. તારા હાથ વાળો દાડમ થાય છે.
સુસુર્યું.
કોન્યા હાથનો દાડમ થાય છે.
મિતા.
થોડુંક મોઘું આઘું રાખ. ભાઈ ખળગાવીને એમાં તીખવડા થાય. બસ પાછળ રાખ, પાછળ.
જે વિડીયો લઈને બધા સુરસુરિયા. જો જો, નહીં ફૂટે.
લે લે, મારો જવાઈ જાય છે, મારે જ ચુચુરિયા થાય છે.
લે ત્યાં છે મારે બે છે.
જાગી તો દીવો ઠરી જાય. આવા બધે હું તો
આમ દાદા ભાઈ હારવાર અહીંયા અડાડી જાય.
મિતા, નાખી દેજો, બહુ નો અડાડી રાખતો.
હાલા વા ગાડી બે બોક્સ મેળા હતા. ક્યાંથી કાઢ્યા ખબર? એના ટેબલ હેઠળ. પણ કે વેચવાનું નથી. મેં કીધું ઓલે કીધું વેચવાનું, પણ કે અમારે ફોડવાના મરસી ગયા. મેં કીધું એમ ન હોય.
આ તો રોકેટ છે. આ તો રોકેટ, આવું રોકેટ છે.
હા, લે હમણાં પતી ગયું.
મોઢે માર બંધ. હું મફતમાં આવે માસી દીકરો છે મફત.
એમાંથી બે ના સુરસુરિયા,
તો વાંધો ને, મેં અહીંયા હું ખડકાયો
બે ના સુરસુરિયા.
પથ્થર થઈ ગયો સામે જો.
એ આમાં શું છે હારું, આ ઉડે ને એ નડે બધું.
ગરમી તો જો થાય, પરસેવો પરસેવો થઈ ગયો. હા લાલ, ફોડ નાખ હવે, બે પીસ છે, ફોડી નાખ લાય.
હું કરે છે ને, આ દોરી બાંધે વચ્ચે વચ્ચે બધા બોમ્બ બાંધે અને એકસો હળગાવતો જાય.
એટલે હું ફોડું ઈ જ સુસુરિયા થાય છે. આ સુસુરિયો થઈ ગયો.
શું સૂર્ય થાય આપા બે બાજુ હાલે છો.
હું ફોડું ઈ જ સુસુરિયો થાય છે. આનો જો ફૂટો આ ઘઈસ થાય છે ભાઈ. હાલે હવે દાડમનો વારો. આ બેનની જો છોકરીઓની દિવાળી. હાય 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 હાય, આની દિવાળી જો. આમ આમ તો કર તારોડિયા. લાય તો હું કરું એકાદો ફૂલકણી કર.
એટલું પડે નહીં હોય, ધક્કો લાગે નહીં યાર. બસ એવું કઈ પણ લાભ.
ઠરી ગયો.
એ હાલે અલગ અલગ ભાઈના આવે ફટાકડા.
આને ઝાડવું કર્યું ને ફાટું ઝાડવું, દાડમ ફાટું હળગાવ્યું ભેગા.
પાણી.
તું ઉતાર નહીં પાછો, કાંઈ આડો નતો. બાનાનો બનાય. હાલ હવે બનાય, ફોડ. હાલ હાલ્યો ને. શું છે? અચ્છા, મેં કીધું ભમ સગડી સીધી લઈને નથી આવ્યો ને.
કરી જાય.
આંખે મને અંધારા આવી ગયા. આમ તો મોઢું ધોઈને આવી. હવે કરવા છે. આગો રાખજે, આગો. એ આગું મૂકજે
તું છે ને હેઠું પાડ.
ને મોઢું આગું રાખજે, આનું કઈ નક્કી નહીં. તું તો બીમા આવે મરદ થઈને. રેવા દે, રેવા દે, નથી કરવા.
આ ફૂટકણા છે.
કર નાખ, હાલ આગો ઊભો રહેજે. હાલે ઠરી નહીં જાય ને? કાંઈ નહીં, જા જલ્દી કર નાખ. જોયું કેવા ફાટે છે સીધા દાડમ. જો હાથ બહુ પાસે નો રાખતો, દૂરની ફૂલકણી રાખ.
આ કાલે
હાલો, આપણી ફૂલકણી થઈ ગઈ. આપણે હવે દાડમ કરવી. ફાટે નહીં થારું. હાલે ઊભા રહેજો. આ ફાટશે જોજો. એ એ ફાટણિયા છે હાળા.
કેવી ફાટે છે.
જા, આ જાય છે. આ માગી રે, હા માગી રે ને હાથે દે. કાંઈ નહીં,
હાલ લે ભાઈ, હાલ.
બસ નહીં ફૂટે. જાઓ જા મીઠા. આ પતી ગયું. જા જા તું જા, માર નથી કરવું.
હાલે.
જલ્દી કર એકાદી. એ યે યે જાદુ. આ જો, આ ઝાડવાથી આગું જ રહેવાય. આ ગમે ત્યારે ફાટે, ગમે તે થાય. અહીંયા ફૂલકણ કરતા હતા, હાથે હાથે થયું. છેલ્લું છે ને હવે.
એક તેરા.
એક મેરા એક તેરા, ચલ જા.
પણ તારું ફૂટ છે.
આ તો ખખડે છે, નો ફૂટે તમ તાર જા. આમ આગું મૂકજે, ભલે ફાટે એટલે. દાઈસથી થાય છે, દાઈસથી. હાલે તું કરીએ. દાઈસ ભરી છે એનામાં નવરીન. હાથ આગો રાખજે. બે તો ફાટ્યા, બે જો દાડમ ફૂટે દાડમ. કાંઈ ને, હાલો પૂરા થઈ ગયા. હાલ વાગ્યું નથી ને? હાલો હવે પતી ગયું. બસ ખરું જ છે. ટેપ પટ્ટી કાઢ પેલા.
ક્યાંથી હળગાવ?
પેલા હાથમાં નો હળગાઈ નાખતી. બસ હવે આમ નામ લઈ લો, જા હાલ. બસ ને મૂકી દે, હળગાઈને ભાગી જાજે. દેખાય છે ને વ્હાઈટ? હા હા, એટલે આ ઉપર ગયું. કર હાલ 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 બતાવી પછી હવે જા. ઓલાને પેલા પાટું મારી દેજે. જોજે વ્હાઈટ નો ખાઈ નાખતી. લાગે જ છે જોતા વ્હાઈટ જ ખાઈ નાખવાની છે. એ આ ગરમ ગરમ શું છે તારા હાથમાં? શું છે આ? કેવું ગરમ ગરમ લાગ્યું? દાઈ જુઓ કંઈક છે ચપ્પલમાં.
આની તો વાત નીકળી ગઈ.
આ જો, આને કાંઈ ન હોય, વ્હાઈટ કાઢી નાખી. લાય અહીંયા લાય, એમ નો થાય, દે ને 2 મિનિટ.
એમ જ હતી.
કાંઈ ને હળગાઈ હાલ હળગાઈ.
કેવું કર્યું?
હવે થાય તો ઠીક છે. વ્હાઈટ કાઢી નાખી, આને ન હોય ફટાકડો. 50 રૂપિયાના ફટાકડાની એક તો વ્હાઈટ કાઢી નાખી. ભાગજે પાછી થાય તો. અહીંયા ને અહીંયા પતાવી દીધું વ્હાઈટ કાઢીને. આમ જો ઉપરથી કર હાલ. કેટલા છે હવે? હજી 5 પડ્યા. કરો હાલો, ભાગજે હો પાછો.
એટલે આ તો અહીંયા નહીં જ પતી ગયું. જા જા લઈ આય. અમારે ચપ્પલ બાળ નાખ્યું, કંઈક ગરમ ગરમ અડ્યું ને એમાં પગે બળી ગયો. જાય છો પાછી દાડમ ફાડ્યું તું.
એકર ફૂટ્યો એટલે હાથમાં મૂક દે.
આ ફૂટશે ને એટલે આ મૂકી દે,
હા, ઉપર ઉપર એ વાંધો.
ઉપર જાય વાંધો નથી ફૂટે તો. એ અગરબત્તી નો અડાડતી અહીંયા લાવીને. આ હા બે હારા ફૂટા તારા, અમારા જ બૂંદ મારી જઈશ.
આને બે એવા નીકળો.
ઓહો, અહીંયા બેઠા બેઠા આરામથી વીડિયો ક્યારેક ક્યારેક હરખું થઈ જાય. લાઈને લાઈને આ હરખું થાય તો બતાવો આકાશ. એટલે ફૂટતો નથી ઉપર જઈને તોય તે. લે આનું ફૂસકાઈ ગયું. જા. ઓહો જોજે પેલું. હા પાછું આવે ભટકાઈને. હાલો ભાઈ છેલ્લું લ્યો. આ તતડિયું થઈ ગયું. ફૂલકણી થી મરચી ફોડ આપણે મૂંઝાન થતું નથી. સીધા અહીંયા મૂકી દઉં આખું બોક્સ.
અહીં તારું ઘર છે, કાલ કીધું.
અહીંયા નહીં, આ સામે એના તીખારા ઉઠશે અહીંયા.
હાલે જો તાર રોકેટ નું થઈ ગયું જો સેટિંગ અહીં.
થઈ ગયું. પછી એવું કંઈક કરવી તો રોકેટમાં તો એનો નિશાનો સીધો રાખવો પડે. એ નિશાનો તોય સીધો રાખવો પડે.
એનું મોઢું આમ રાખવાનું.
નિખિલભાઈ વચ્ચો વચ રાખો ને, કાંઈ વાંધો નહીં. હાલો
લાગે ભટકાઈને પાછું આવે ને.
પાછું આવે ની જ બીક લાગે. આ લઈ લ્યો. કહું છું ને વચ્ચો વચ રાખો પેટી, ભટકાઈ જાય છે ઉપર. અરે વચ્ચે તમારા ઘર બાજુ.
આમ વચ્ચે લે એમ કે તું ગેલેરીમાં ન જાવ છો નીકળા.
અરે રેતી કેવું હોય ને તો ભરી ગયો થોડુંક, પછી વાંધો ન આવે જરાય.
ઓય તું ઊભો રે ને ભાઈ.
હાથમાં હાથમાં નો હળગાઈ નાખે. ઓહો અંદર તો પણ આમ જો દાડમ મૂક્યા ને.
સિક્યોરિટી આપેલી.
હા ઝેડ સિક્યુરિટી, ધુવાડા નીકળે આ જોજો.
હા
હા ભાઈ
એટલે હાલ્યું હાલ્યું નીકળી હાલ્યું.
આ બરાબર છે. લે હાલો ને ભાઈ, ડેલ્ટા જેમ રિસ્ક છે તો ઈસ્ક છે. હાલો
ઓય તું આ બાજુ બેસી જાઓ.
તું પાછો આવજો હળગાવીને.
હજી ફૂટી નહીં રહી ને બધા કાલ ત્યાં સુધી શાંતિ.
નિખિલભાઈ આપણી બાજુ નો આવે.
જો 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 એટલે
અરે અરે પણ ક્યાં જાય છે?
આ નક્કી નથી થતું ક્યાં જાય છે નિખિલ.
એને ભાન નથી રહેતી. ઓલો બટરફ્લાય એવી આવે લેતા હતા પછી નો લીધી
નો લેવા ભાઈ, આપણે હાકડી જગ્યા રહી ને.
એટલે નો લે. આ રોડ ઉપર મજા આવે કરવાની.
એ ધ્યાન રાખજો ને, ભગવાન નહીં વેત રે બધો.
ઓય ઓ ભાઈ, નિશાનો હરખો રાખજો, આપણી બાજુ આવે તી. હારું જો ફૂટી ગયો ને આપણી બાજુ આવે.
એમ ના ઓલા પણ
અહીંયા નું આવ્યું, પાછું જ વીળું તું. હાલે ભાઈ મરસી, આપણો વારો.
રોકેટ કરી નાખાય જલ્દી, સેટિંગ છે કે સ્ટેન્ડ.
હાલે ભાઈ, રોકેટ કરી નાખ. હા તો મરસી ફોડ હાલ.
हेलो, दिवाली की शुभ कामना।
હેપી દિવાળી.
ए बम मिर्ची फोड़ रहा है।
હા, ક્યાં ફોડ રહા હે?
मिर्ची।
ઠીક હે.
રોકેટ.
એ હવે આગા વહી જાવ ઘડીક, આમ વહી જાવ તણે.
ओ साइड में हो जाओ।
આમ વહી જા. એ એ આમ વહી જાય, આમ જાય. પગ ટેણિયું હળું. હાલ શરૂ કર.
આમ નખાય પણ.
તારો કહું દાટી ની બધું આ બાજુ નો રાખ. હાલ સુસુર્યું. એ મમ્મી, હા આઈટમ છે. આખું મરસીન બોક્સ ફોડ નાખ્યું, વિડીયો શરૂ નહોતો કર્યો. વિડીયો ઉતારે પાછી ઊભી ઊભી. હાવ નોટ ડોબી. આ તો ફૂલકણી કરવાના વારા આવી ગયા. હાલો હવે શું વિધું છે? ફૂલકણી, રોકેટ ને સ્કાય શોટ કરી નાખીને લાવી હોઈ જાવી. લે હાલ ફટાફટ રમો, આમ જઈને રમો રમો. આ ફૂલકણી રમવા માંડ્યા. મારથી આગી રાખ ભાઈ.
પૂરી થઈ ગઈ.
ને વૈયા જાઓ,
હાલ બોલદા.
લઈ લે જા.
ઈ.
આમ ફૂલકણી આગી રાખ મારો ભાઈ, માર પાસે ભલાય તું. આમ જોતી રમે જો, જો તો છે ને નાટક. હું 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 કુછ નહીં.
હેલો. નહીં. નહીં, નહીં.
ए रम रहा है।
ક્યાં કર રહા હે? છોકરાને મજા આવી જાય છે, બીજું કઈ નહીં. પણ વયસમાં તું કામ કરીશો નાટક કરતી? આમ જો તો બબે ત્રણ ત્રણ જગ્યા જ કરે છે.
ટાટા જગ્યાએ કરે છે.
એમ કરી નહીં, ફાટ છે હાથમાં ને હાથમાં ફાટી જાય.
સાચી વાત છે.
આમાં કઈ દારૂ પડો તો આવે કે રોકેટ રોક બટાડો.
જો ઉપર નીચે બે થી હળગે છે.
આ અમારે અલગ છે, અમારી પ્લાસ્ટિકની દંડી હતી, આ ઓલે ઓલી કલર વાળી દંડી.
હાલો તો હવે રોકેટ કરવી. ક્યાં ડટી વાગી?
આયા.
તો સીધો રહેતો. મારા માસીને કે, મારા માસીને કે, રોન્યા તને કહું, મારા માસીને કે છે.
અમિતભાઈ,
એ કે તમારા માસીને બાપુ બાપુને જે બાદ લાફો મારવો તો હે.
મારી
અમિતભાઈ, ઘરમાં નો ઘરી જાય રોકેટ.
હા ભાઈ, નહીં કરી જાય.
મિતભાઈ, સ્ટેન્ડ આપો ઓલું.
નહીં નહીં, સ્ટેન્ડ બને જો હવે રોકેટ નું. એ કાકા ક્રોસ થયો. બના રહા હે, હે નહીં રહા.
ઓય એમ ફોડ રહા હે.
હાય, અમારા રોકેટ વસૂલ છે. અમાર હા જોયું ને, અમારા રોકેટ વસૂલ છે. લાયમન કરવા દે. કરી દીધો.
ગુજરાતી થાય છે પૂરી.
અહીંયા રોકેટ અડી ગયું. વિડીયો ઉતાર.
જાણે રોકેટ દબાણ ઉપર ગયું.
અરે પિથારા હેઠે પડે ને.
હાલ આ ઠોકરથી વાઈટ ગોતે છે.
આ કાકા ગોઠવે ને તો સરખું થાય.
રોકેટ ભણવાનું આવે છે.
વીડિયો કરે છે, વીડિયો ઉતારે છે.
હું કરું છું?
Video shooting.
video ઉતારો છો.
આ કાકા ત્રાહું જાય. ના ના, ઉપર જાય, ઉપર. હાય હાય.
આને શું છે, લોડિંગ હતું, લોડિંગમાં આવી ગયું આ રોકેટ.
હા, ખરાબ હતું. લોડિંગમાં આવી ગયું.
સીધું જ જાય.
હા, લોડિંગમાં આવી ગયું.
હે, આ મિની બજારમાં ક્લાસ છે આનો રોકેટ.
મારો ભાઈ પેલા વ્હાઈટ જોઈ લે, પછી હળગાય. હાય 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 હાય. લાય.
તમારે બે નથી મૂકવા ભાઈ.
અલા, રોકેટ છે.
બોલો. ઓય તું અહીંયા તો. ઓય ઓય નોટ આમ આ બાજુ આવી જા તું પેલા આ બાજુ આય.
આ પણ આ બાજુ આવ્યું.
શરૂ જ છે.
ગોપી કરીને કાંઈ નો આ બાજુ રહી ગયો, આ બાજુ નહીં રહે. બહુ ન્યા નો જો. બસ કર ઉપર.
એમ તાત્કાલિક નહીં તમ તાર ફૂટે તમ તારે અહીંયા. આ ભાઈ આ છે ને આ.
તું એટલો ઈ ફૂટે છે. એ ઊભી રહેજે ને.
ઓય ઉભો રે, ઉભો રે, પેલા ફૂટવા દે એને.
રોકેટ હરખું જાય છે.
સીધું ઈજરાઈ જાય.
હાય રોકેટ દે.
હાલ જા દે.
એ તમારું કેવું સીધું છે.
ભાગ જેવો પછી હળગાવી ને નો ઊભી રહે. તું રેવા દે.
બલ્લે બલ્લે.
તમારે કરવું થાય જો ને એક કરો.
મીન છે મીન. કાઢવું તો લપ જ છે.
આજો.
એ ભાઈ
ઈ નહીં જાય, ઈ બે જાય, આમ જાય નીચે જીતો.
અરે કાંઈ નો. આ બાજુ, આ બાજુ.
ઈ ભટકાવાનું.
એ નીચે નીચે.
ભઈ આવો. આમ જો બાકી હવે છું રેડી. જા, બે તો ફૂટી ગયા તારથી.
હાય રોકેટ દેવ.
જય રોકેટ દેવ.
મંત્ર બોલો પેલા બધા.
જય રોકેટ દેવ.
ઈ આમ જાય, જો આમ બંગલા.
હા કાકા કે ન્યા તે આંબા.
જય રોકેટ દેવ.
બંગલા બંગલા બાજુ જાય.
એ એ એ એ
જય રોકેટ.
લા હેલ હવે.
બહાર જાય, આ મેં કીધું ને, હજી ઈ બંગલા બાજુ જવાનું.
એ પપ્પા, તમે ભોળો શિવાની છો?
હા હા ભાઈ.
ચાલો આગળ થાય હું કહી ગયો આ કેમ થાય?
એટલામાં એટલા આ ખાલી આ ઓલું આઈને થઈ જાય ભાઈ.
આ અહીંયા નહીં ફાટી ગયો. હાલો રોકેટ પૂરા.
આ પૂરા થઈ ગયા ને?
નહીં, હવે છેલ્લા ત્રણ છે. હાલે હાલ કરી નાખ, હાલ તાર કરવો છે પેલા.
આ એક કાઈસોટ.
બહુ હિન્દી આવે.
કાઈસોટ હે કાઈસોટ.
હા ધીરે બોલ, ધીરે બોલ ભાઈ.
એને હિન્દી બોલવાનું બહુ શોખ છે ને, હિન્દી આવે.
એક્ઝેક્ટ અહીંયા નાખીશ ટેપટી ઠોકાય બધું.
વાઈટ નો કાઢ નાખતો, બીજું કઈ નહીં.
ટેપટી કરું છું.
પણ આગળથી કઢાય.
કાઈસોટ હે કાઈસોટ.
હા ત્યાંથી ખેં હવે.
તેરા ઘર में ઘુસ જાએગા.
બસ.
કરતા મને આવડે.
હાલ બેન હાલે. પણ નો ઉપર જાય એલી મુકજે સીતો હો પાછો. બસ આમ નામ મુકજે લાય.
એટલે ફટાકડા બધા.
એટલું મસ્ત હતું.
બીજો પણ ઉપાય. બસ શેને ને કે હળ જીવતો. એ ઉભો રે, ઉભો રે. હાથમાં હળગાવીને હાલો ને ઓલા રીલ્સમાં બતાવે એમ. આ બાજુ ઉડશે હવે. હાલો પૂરું, ચલ જલ્દી.
आपको हम फेंक भी नहीं देंगे, समझे?
તમારી પાછળ પીટો.
અરે અલગ થયું, અલગ થયું.
આવે છે બધો બંધ કરજે દરવાજો પછી.
એ ક્યાં હે?
આમાં આવો આવો.
હે?
નોમો નો ઉતાર.
આ કોનો ફોન છે ભાઈ?
શું લાગે આજે થાય?
નહીં થાય.
દિવાળીનો છેલ્લો ફટાકડો છે. પછી ફૂલકણી વધી છે, ખાલી ફૂલકણી. કોને આમો રખાય?
આમો અહીંયા આ બતાવતું.
કાંઈ નહીં.
માં દાદા દાદા છે ત્યાં. ઓલો બિચારો બહાર નો આવે ઈ ધ્યાન રાખીને કે વારો પડી દે તારો.
એનો પડ દેવો. લાઈન આમને બી હળગી જાય. એ પટી હોતું.
હું તારીથી એક વાઈટ નથી નીકળતી.
નો થાય ને કેટલાય પડી જાય.
લગનમાં પેટી આડી થઈ ગઈ. સોફે સોફામાં આવી ગયા બધા. શરૂ છે ને તે? શરૂ કર્યો છે ને?
નહીં.
એમાં શરૂ છે.
બંધ છે. ધૂમ ધૂમ.
ઉપર લેજે,
ફટાકડાને
કરી નાખો ઉપર. હાવ કરી નાખ્યો. રેવા દે બેન, તું નો હાલ. તે લીધો એની નથી ખબર ક્યાં ગયો.
સામે આવ્યો ભાઈ.
આ બે થઈને છે ને, આ બે થઈને છે ને દીવો ઠારવાના. આમ જોવો તો કરે ઈ જો ઓલો થાવાય નથી દેતો. એ ઠારી નાખ્યો છે. એટલે ઓલા ચાઇનીઝ લોકો ખાય ને આવું બે હળી લઈને એની જેવું કરે છે. શું ખાવું છે હવે એ તો કે દિવાળી પતી ગઈ, ખમણ નથી પતી ગયા. અમે હમણાં કાન્યા જ આવી ઢોસા પીઝા ખાઈને આવશું. ફાટે હો આ ફૂલકણી. એ બેન એકની હળગી જવા જો બધાની થઈ જાય. માણસ છે કાંઈ પેલા થઈ ગઈ, બે ની હારે થઈ. વૈશમાં જ બે કરી નાખે છે નોંધ. હવે એક બોક્સ જ છે ને, પછી તું છે ને બધું વાળ ત્યાં અમે જઈને આવવી.
મારે ખાવું.
તાર હાટું લેતા આવશું ને મેં. કેમ છે, કેવો લાગુ આમ જોવો બાકી. લાય હવે મને તો દે એકાદી ફૂલકણી. એ હાલો તે ફૂલકણી કરી ફટાકડા પતી ગયા, ફૂલકણી વેચી.
अरे हमको तो नहीं ना पता।
ऐसा है को? हाँ
अरे मैं
क्या
એ પેલું તે ફૂલકણી કરી ને હાલ હવે ખોખા ભર બધા.
दोनों टेंगे एक बार करो, टेंगे टेंगे करो पाछो।
नहीं, मैंने आने दी, आने दी,
હાલ ખોખા, હા તો ઈ ભરશે. ખોખા ભર હાલ.
आने नहीं पड़ी
તો કોણ ભરશે?
इस आप लोग आई और ई।
आई और ई।
ओ काय शॉट है ना, तुम बनने लगा।
हाँ
ठीक है चलो, सब सब भरते एक साथ।
चलो
चलो ये पूरा दिवाली,
हैप्पी दिवाली।
હાલો ભાઈ હવે
ये पूरा हो गया, खत्म हो गया माल।
ભાઈ આને હિન્દીનું ભૂત ચડી ગયું છે હવે. હાલો આ બધું હવે સાફ કરી નાખવી. હા મેં જો સાફ કરે છે.
हम नहीं करेंगे, समझे?
હું
हम नहीं करेंगे
એલા મારો ભાઈ દેખાતો નથી.
पर हम नहीं करेंगे।
ઠીક હે મારો ભાઈ. એક ઝાપટ પડશે હમણાં.
ये फोड़ रहा हूँ मैं, फोड़ रहा हूँ।
अरे आपको थोड़ी ना पता था।
એ નિખિલભાઈ હવે આને હુડાઈ ગયો.
हम नहीं सोएंगे, बोलो।
હમ નહીં સોએંગે.
हम 2 बजे सोएंगे।
ठीक है चलो, 2 बजे 2 बजे 2 नंबर जाके आना। એ ફૂલકણી અહીંયા નો લાય. હાલ હાલ હરખું વાર.
કાલ બધા સરખું વાંચો.
આ પલ્લું કઈ ગયો કે તારી આ પેટી લઈ જાતો, આ તારી પેટી લઈ જાતી અહીંયા. આ છે ને આ બધું અહીંયા આવશે ને તો હારા વાટ નહીં રે, પેલા કહી દઉં છું.
हम क्यों कहेंगे?
રાખી દે અહીંયા, મૂકી અહીંયા મૂકી દે.
अभी चल रहेगा, बोलो क्या कर लोगे?
સોરી મારો ભાઈ, ભૂલ થઈ ગઈ.
मैं मार रहा हूँ।
હા હા મારો ભાઈ, લે હવે આગો રે 2 મિનિટ.
મારી રહ્યા છે.
આમ આદમી પાર્ટી વાળા વાળી રહ્યા છે. સારું હાલો હવે જ આવી કાન્યા ન્યા દિવાળી કરવા.
Happy Diwali,
Happy Diwali.
સારું હાલો હવે અમે ત્યાં આવીએ, બરોબર છે? અને કાન્યા ન્યા જ આવી.
भाई मेरा दोस्त,
मीत भाई मेरा दोस्त है।
मीत भाई मेरा दोस्त है।
આ કે રૂ લેતા આવજે, લે હવે નો ફટાકડા ફોડવા ન્યા.
ક્યાંથી રૂ લાવવો? કાંઈ નહીં, લેતા જ આવી અહીંયા વ્હાઈટ નું થોડું ઉપરથી.
ए मीत भाई, मीत।
હાલો હવે જ આવી કાન્યા ન્યા.